અને આપ જોઈ રહ્યા છો India News Gujaratનો મહત્વના સમાચારો. સમાચારની શરૂઆત કરીશું આપણે સૌપ્રથમ અંબાજીથી. તો આજે રાખડી પૂનમ નિમિત્તે શક્તિપીઠ અંબાજી ખાતે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે. બહેનોએ માતાજીના ચાચર ચોકમાં ભાઈઓને રાખડી બાંધી હતી. યાત્રાધામ અંબાજી ખાતે આજે વહેલી સવારથી જ ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં ભક્તો આરતીમાં જોડાયા. આજે રક્ષાબંધનનો પર્વ હોવાથી આદ્યશક્તિ મા અંબાના દર્શન કરી બહેનોએ ભાઈઓને માતાજીના સાનિધ્યમાં ચાચર ચોક ખાતે રાખડી બાંધી અને રક્ષાબંધન પર્વની ઉજવણી કરી. સાથે મા અંબાને પ્રાર્થના કરી કે મારા ભાઈઓને સુખ સંપત્તિ આપે અને સલામત રાખે. સાથે કહ્યું કે ભાઈઓના જીવનમાં કોઈ પણ દુઃખ ના આવે અને આવે તો તેમને દુઃખમાંથી પસાર થવા માટે માતાજી શક્તિ આપે અને તમામ બહેનોના ભાઈઓને માતાજીના આશીર્વાદ મળે.